જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 14,000 મણથી લઈને 15,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે.
1400 બાપા, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 19, 14, 19, 11, 1100, 1100.
1419 રૂપિયા ભાવ છે. મીડિયમ સુપર માલ છે. લેનાર રંગોલી.
હાલો, પાંચ સુપર જસમતભાઈ ગોરધના.
1410 રૂપિયા, 1410, 1410 રૂપિયા ભાઈ, 1410, 7, 8, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 31, 32, 34, 35, 35, 34, 41, 42, 43, 48, 50, 52, 54, 58, 59, 60, 61, 62, 63, 5, 7, 6, 67, 67 રૂપિયા. અમર આઠ બારી.
1467 રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર હવે.
હલો પાકા.
10-15 હાલે તો આપણને એમ લાગે હાલ્યા.
1361 રૂપિયા મીડિયમ માલ ટાઈપ કપાસ છે.
30, 31, 32, 33, 34, 35, 36, 35. ચલો ભાઈ, એમાં શ્યામ હું કેશ ભાઈ.
1435 રૂપિયા ભાવ છે. માલ સારો છે. લેનાર શ્યામ.
1400, 11, 12, 15, 20, 25, 30, 35, 36, 38, 39, 40, 42, 44, 50, 51, 52, 53, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 58 પહેલા 1458, 1458, 59, તમારા છે. હા, 61, 62, 63, 64, 63, 63 રૂપિયા શ્યામ. હાલો.
1463 રૂપિયા ભાવ છે. સુપર માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 31, 32, 33, 35, 40, 1340.
હારી મોડી છે એટલે બીજી હારી બોલી છે ને. કપા એવો નહીં હો. આ 1340 જવા દો.
1340 રૂપિયા મહિનો રવા સાથે મીડિયમ માલ છે. લેનાર રવિ.
1350, 1350, 1350.
અરે પેલા 14 થયા. 14 થયા.
ના ના, માન નથી આવડું આવે ને.
કાંઈ વાંધો નહીં, હાલે ને.
ઉભા રહ્યો.
14 પેલા.
તમે મને તમારી બી
પહેલા 14.
માન નથી લેવો 14માં.
કરો ભાઈ, એમાં રંગોલી એક ભરીને 1000 1000.
1400 રૂપિયા પૂરા ભાવ છે. મીડિયમ સુપર માલ છે, લેના રંગોલી.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
તમે ભરત સમજી લો.
સોરી, 13 હોય, 1, 2, 3, 5, 7, 13 2.
હજી આવતા વર્ષે તમારે અમે આને ઉતારવાનો સીધો મેદાન.
13 2 ચાલુ રાખો. 3, 4, 5, 7, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 20, 13, 20, 22, 24, 24, 23, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 46. રવિ કરો 13 46. હા.
1346 રૂપિયા ભાવ થયા છે. મીડિયમ માલ ટાઈટ છે, લેના રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર જોઈએ તો આજે 1100 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.